સેક્યુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેર પી.સી.બી.ની ટીમે બે અલગ અલગ જગ્યાએ રેડ કરી ઇંગ્લિશ દારૂનો જથ્થો શોધી કાઢ્યો.
માનનીય પોલીસ કમિશનર નરસિમ્હા કોમર નાઓએ ગેરકાયદેસર દારૂની હેરાફેરી તથા સેવનની શક્યતા રહેલી હોય, જે સંદર્ભે દારૂની પ્રવૃત્તિ અંકુશમાં લેવાના ઉદ્દેશથી વડોદરા શહેરમાં પ્રોહી જુગારની અસામાજિક પ્રવૃત્તિ કરતા તત્વો અંગે માહિતી મેળવી પ્રોહી જુગારના સફળ કેસો કરી આ પ્રવૃત્તિ નેસ્તનાબૂદ કરવા માટેની સૂચના કરેલ હોય, જે આધારે પોલીસ ઇન્સ્પેક્ટર SD Ratda પીસીબીનાઓએ પીસીબીના અધિકારી તથા કર્મચારીઓને પ્રોહી જુગારની પ્રવૃત્તિ બાબતે બાતમી મેળવી સફળ કેસો કરવા જરૂરી માર્ગદર્શન અને સૂચના આપેલ હોય, જે અંતર્ગત પીસીબીના પોલીસ કોન્સ્ટેબલ દિનેશભાઈ ફુલાભાઈ નાઓને બાતમી હકીકત મળેલ કે રમણ ઉર્ફે શિયાળ માળી, રહેવાસી મકાન નંબર 6, રણછોડનગર, સમા સંજયનગર નાનો ચોરી છુપીથી ઇંગ્લિશ દારૂનો ધંધો કરે છે અને તેના મકાનની પાછળ વિશ્વામિત્રી નદીની કોતરમાં અલગ અલગ જગ્યાએ ચાર ગબ્બાઓ બનાવી ઇંગ્લિશ દારૂનો જથ્થો છુપાવી રાખેલ છે અને પોતે ત્યાં ઊભો રહી દારૂનું છૂટક વેચાણ કરે છે. જેણે બદનમાં કાળા કલરની શર્ટ તેમજ કાળા કલરની પેન્ટ પહેરેલ છે અને આંખે ચશ્મા પહેરેલ છે. જે હકીકતના આધારે માહિતીવાળી જગ્યાએ જઈને રેડ કરતા કોતરોમાં રાખેલ ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે એક ઇસમને શોધી કાઢી સમા પોલીસ સ્ટેશન ખાતે પ્રોહી એક્ટ મુજબ ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ કામગીરી દરમિયાન રમણભાઈ ઉર્ફે શિયાળ મહીજીભાઈ માળી નામક આરોપીની ધરપકડ કરવામાં આવી છે, જ્યારે નહીં પકડાયેલ આરોપી તરીકે શાહરૂખ શેખ, જેની અટકાયતના ચક્રો ગતિમાન કરાયા. તો વધુમાં કુલ કિંમત રૂપિયા 93,800નો મુદ્દામાલ જપ્ત કરીને ધોરણસરની કાર્યવાહી હાથ ધરાઈ છે. Crime reporter Sameer Agevan, secular Gujarat news, Vadodara.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.